એન્ડિંગના કારણે આ વેકેશન થવાનું છે તેવા સમયે 13,000 મણ કપાસની આવક થયેલી છે. મબલક આવકની સાથે માર્કેટિંગ યાર્ડ સફેદ સોનાથી છલકાતું હોય તેવું લાગી રહ્યું છે. amreli માર્કેટિંગ યાર્ડમાં કપાસની મબલક આવક શરૂ થઈ ગયેલી છે. માર્ચ મહિનાના હિસાબી વર્ષ 2015-16 પૂરું થવાનું હોય માર્કેટિંગ યાર્ડમાં 24થી 2 સુધી કામકાજ બંધ રાખવાનો નિર્ણય લેવાયેલો છે. ત્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સવારથી જ ગામે ગામથી ખેડૂતો વાહનો મારફત કપાસ વેચવા માટે આવી રહ્યા છે અને કપાસમાં મબલક આવક થઈ રહી છે. તો આવી જ રીતે babara, rajula, savar kundala યાર્ડમાં પણ કપાસની સારી એવી આવક થઈ રહી છે. સવારથી જ માર્કેટિંગ યાર્ડ બહાર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. માર્ચ મહિનામાં ખેડૂતોને મંડળીઓમાંથી ધિરાણ પૂર્ણ કરી દેતી અને લેતી દેતી પૂર્ણ કરવાની હોય તેમજ અમરેલી યાર્ડ બંધ રહેવાનું હોવાથી સવારથી જ આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો વાહન મારફત કપાસ વેચવા માટે યાર્ડમાં આવી રહ્યા છે. યાર્ડથી દૂર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. અમરેલીના કમિશન એજન્ટ અને ખરીદનાર વેપારી ભાઈઓની માંગણી મુજબ હિસાબી વર્ષ 15-16 પૂરું થતું હોય તારીખ 24ને ગુરુવારથી તારીખ 2/4 સુધી માર્કેટિંગ યાર્ડનું સઘળું કામકાજ બંધ રહેશે. 4/4ને સોમવારથી રાબેતા મુજબ માર્કેટિંગ યાર્ડનું કામ શરૂ થશે. આ ઉપરાંત સંસ્થામાં ભૂગર્ભ ગટર તેમજ રોડનું કામકાજ કરવાનું હોય કોઈ પણ જણસો ભરેલા વાહનો લાવવા નહીં તેમ જણાવવામાં આવેલું છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસની 13,000 મણ જેવી મબલક આવક થયેલી હતી. કપાસનો નીચો ભાવ રૂપિયા 640 અને ઊંચો ભાવ 665 રહેલો હતો. ત્યારે આવી જ રીતે babara માર્કેટિંગ યાર્ડમાં પણ કપાસની મબલક આવક થયેલી છે. અહીં પણ 8,000 મણ જેટલી કપાસની આવક થયેલી છે. અહીં કપાસનો નીચો ભાવ 725 બોલાયેલો હતો, જ્યારે ઊંચો ભાવ 942 સુધી રહેલો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે babara પંથકમાં ઓણસાલ ચોમાસું નબળું હોવાથી કપાસનું જોઈએ તેવું ઉત્પાદન નથી આવ્યું. અહીંના યાર્ડમાં babara તેમજ અન્ય ગામોમાંથી કપાસ વેચવા માટે ખેડૂતો